ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ પ્રેસ કોન્ફરન્સ યોજી આમ આદમી પાર્ટી અને ટીએમસી પર પ્રહાર કર્યા છે.
માણસનો એક ચહેરો તો હોઈ શકે, પણ બહુરૂપિયા ચહેરા તરીકે જે પાર્ટી દિલ્હીમાં રાજ કર્યું, અત્યારે પંજાબની ભોળી પ્રજાને, ખેડૂત પ્રજાને છેતરી રહી છે, આવી એક પાર્ટી જેણે માત્ર ને માત્ર પ્રજાને છેતરવાનું કામ હોય કે પ્રજાનો અવાજ ઉઠાવનાર મારા મીડિયાના ભાઈ બહેનો હોય કે મારું મીડિયા તંત્ર હોય, એની ઉપર વારંવાર હુમલાઓ કરવા, બંદક્ષીના દાવા કરવા, મીડિયાનો કર્મચારી ભલે નાનો કર્મચારી કે મોટો વ્યક્તિ હોય, એ રાત દિવસ પ્રજાના પ્રશ્નો એ સરકાર સામે લાવી અને ઉજાગર કરવાનું કામ કરતું હોય છે. સરકારની સારી બાબત હોય તો ચોક્કસ પ્રજા સમક્ષ મૂકતી હોય છે અને સરકારની નબળી બાબતો પણ પ્રજા સમક્ષ મૂકતી હોય છે. મીડિયા એ પ્રજા વચ્ચેનું એક માધ્યમ છે. સરકાર અને પ્રજા વચ્ચેનો સેતુબંધ એટલે મીડિયાના મિત્રો. અને મીડિયા માત્ર આજકાલથી ચાલે છે એવું થોડું છે. મીડિયા એ તો સમાજનું દર્પણ છે, આઈનો છે. અને જ્યારે આ આઈનાને કચડવાનું કામ, તોડવાનું કામ, અને કર્મચારી નાનો હોય એટલે એની પર હુમલાઓ કરવાના, આવું કૃત્ય આ લોકશાહીના ચોથા સ્તંભ મીડિયા પર કેજરીવાલ અને આમ આદમી પાર્ટીની સરકાર સતત જે રીતે હુમલા કરી રહી છે એ મિત્રો ક્યારેય સાખી લેવાય નહીં. સાચી ખબર ચલાવે અને પ્રકાશિત કરે એની પર રેડ મારવાની, એફઆરઆઈ નોંધવાની, એની પર દબાણ કરવાના, આ તો ક્યાંની રાજનીતિ છે? પંજાબમાં કેજરીવાલની કઠપુતળી એવા ત્યાંના મુખ્યમંત્રી ભગવંત માન સરકાર પંજાબ કેસરી ન્યૂઝપેપર પર કોઈ નોટિસ વગર, આદેશ વગર જે તે રેડ મારવામાં આવી. એટલું જ નહીં મિત્રો, પરંતુ પત્રકારોને, કર્મચારીઓને પંજાબ પોલીસ દ્વારા મારપીટ કરી ઘાયલ કરવામાં આવ્યા. એમને સિવિલ હોસ્પિટલ ભટિંડામાં દાખલ કરવામાં આવ્યા.
આ હુમલો એ ન્યૂઝપેપરનો હુમલો કરતા એક લોકશાહી પરનો હુમલો અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે સખત શબ્દોમાં આની નિંદા કરીએ છીએ. જલંધરની સ્થિતિ અને સુરાણી પ્રિન્ટિંગ પ્રેસમાં પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીઓ પોલીસ બળ સાથે જબરજસ્તી અંદર ઘૂસ્યા અને અખબારના કર્મચારીઓ સાથે મારપીટ કરી. અંદરના ગેટનું તાળું તોડી નાખવામાં આવ્યું અને ગેરકાનૂની રીતે કર્મચારીઓની મિત્રો અટકાયત કરવામાં આવી. આ ક્યાંનો ન્યાય છે? આજે તમે બધા જે મીડિયાના મિત્રો બેઠા છે, મારે તમને પૂછવું છે કે આ ક્યાંનો ન્યાય છે? કેજરીવાલ દ્વારા સંચાલિત ભાગવત માન સરકારના મીડિયાનો અવાજ આજે દબાવવાનું ઘૂન કૃત્ય જે ધૃણિત કાર્યવાહી જે થઈ રહી છે એની જેટલી પણ નિંદા એ કરીએ એટલી ઓછી છે. માત્ર ગુજરાત નહીં, સમગ્ર દેશમાં આની ચર્ચા છે, આની નિંદા થઈ રહી છે. આ અગાઉ પણ ઘણી વખત મીડિયાનો અવાજ દબાવવાની કોશિશ કરવામાં આવી હતી. દસ વર્ષ પહેલાની વાત કરું તો જ્યારે કેજરીવાલ પોતે સરકારમાં હતા ત્યારે સરકાર સામે કોઈ પણ એ મીડિયા કે પત્રકાર એ લખશે તો તેની સામે બદનક્ષીનો દાવો અને કેસ કરવાનું સેક્શન ફોર નાઇન્ટી નાઇન અને ફાઇવ હંડ્રેડ આ બદનક્ષી સરકાર થઈ છે અને કોઈ પણ સરકારના અધિકારી આવું કરે તેનું ફરમાન એ વખતે કેજરીવાલની સરકારે બહાર પાડ્યું હતું. બે નવેમ્બર બે હજાર પચીસની અડધી રાત્રે કેજરીવાલના ઇશારે પંજાબ પોલીસે પંજાબમાંથી છપાતા તમામ સમાચાર પત્રોની પ્રેસ વાનને ગેરકાનૂની રીતે જપ્ત કરી, ડ્રાઈવરોના મોબાઈલ છીનવી લીધા, અનેક લોકોને બંધક બનાવ્યા. સમાચાર પત્રોમાં કેજરીવાલ વિરુદ્ધ છાપનાર જે સમાચાર છપાય છે એને મિત્રો આવા છાપાઓને બાળી નાખવાનું ઘૃણ કૃત્ય કર્યું છે. આપણે કલ્પના કરીએ કે લોકશાહી પર કાળો ડાઘ નહીં તો બીજું શું છે અને શેના માટે આટલું બધું ઘોર કૃત્ય કરવાનું અને શેના માટે મીડિયાનો અવાજ દબાવવાનો? પંજાબની ભાગવંત માન સરકારે કેજરીવાલના આદેશ પર પંજાબમાંથી પ્રસિદ્ધ થતા પંજાબ પંજાબી અખબાર અજીત ગ્રુપ પર જે રીતે હુમલો કર્યો, તેના પર જે તે એફઆઈઆર કરી, જે દબાણ બનાવ્યું, કદાચ ક્યારેય આ ભારતના ઇતિહાસમાં ના બનેલી ઘટનાઓ આ આપ સરકાર પંજાબની અંદર કરી રહી છે.
આમ આદમી પાર્ટી સરકારે પંજાબના યુટ્યુબ પર રેડ પાડી, એની પર એફઆઈઆર કરી. જે યુટ્યુબર્સ છે એ પોતાની વ્યક્તિગત ચેનલ ચલાવતા હોય છે અને કદાચ સાચી વાત કદાચ ક્યાંક મૂકે તો સરકારને એવો તો શું વાંધો છે, કેજરીવાલને એવો તો શું વાંધો છે કે તમારે યુટ્યુબર્સ પર તમારે રેડ પાડી, એની પર એફઆઈઆર કરવી પડી? અને સરકારની કદાચ નીતિગત બાબતોની ટીકા કરે છે તો એમાં ખોટું શું છે? કોઈ પણ જગ્યાએ કોઈ પણ રાજ્યની સરકાર હોય ત્યાં સ્વાભાવિક બાબત છે કે મીડિયાના મિત્રો સાચી બાબતને ઉજાગર કરવાનો પ્રયાસ કરતા હોય. જ્યારે પણ ભારતીય જનતા પાર્ટીની પ્રેસ કોન્ફરન્સ થાય, તેમનો કોઈ પણ ઇવેન્ટ થાય, ત્યારે આ ડરપોક કેજરીવાલની સરકાર દ્વારા એ પંજાબ પોલીસનો ઉપયોગ કરી આ તમામ મીડિયા હાઉસ પર એ દબાણ બનાવવામાં આવે છે કે એને લાઈવ નહીં કરવાનું, એની કોઈ ખબર એ પ્રકાશિત ના થવી જોઈએ. પંજાબ એ ભારતનો એક અવિભાજ્ય અંગ છે અને ભારતમાંનું એક રાજ્ય છે. કોઈ પણ પાર્ટીની પ્રેસ થાય, ગુજરાતમાં કોંગ્રેસની પ્રેસ થાય છે, અમે ક્યારે કશું બોલ્યા નથી. આજે કેજરીવાલ છે, અમે એક પણ મીડિયા નથી કહ્યું તમે ત્યાં ના જશો ભાઈ, કે એની ખબર ના છાપશો. પણ અનનેસેસરી દબાણ ઊભું કરી, પ્રેશર ઊભું કરી મીડિયાના મિત્રોને હર હંમેશ દબાવવાનું કામ આજે કરી રહી છે આપ સરકાર, જે કેજરીવાલ કરી રહ્યા છે, આનું પરિણામ એમને ભોગવવું જ રહ્યું. કેજરીવાલના દબાણમાંથી પંજાબની આમ આદમી પાર્ટી એ સરકાર દ્વારા જે રીતે પંજાબના તમામ મીડિયાના સમૂહ પર જે રીતે અત્યાચારો થઈ રહ્યા છે, આ ખરેખર અન્યાયજનક છે. અને મીડિયાના માધ્યમથી તમામ મિત્રોને હું કહીશ કે આ અવાજ એ પ્રજા સુધી પહોંચવો જોઈએ, છેક દિલ્હી સુધી, પંજાબ સુધી આ અવાજ પહોંચવો જોઈએ કે કઈ રીતે આ કેજરીવાલ અને ભાગવત માન સરકાર એ મીડિયા ઉપર જે રીતે હુમલો કરી રહ્યા છે અને જે રીતે અત્યાચાર કરી રહ્યા છે, આને ક્યારેય સાંખી લેવાની. જે રીતે કોંગ્રેસે ઇમરજન્સી દરમિયાન કોંગ્રેસ દ્વારા મીડિયા પર જે રીતે હુમલા થયા હતા, એ હુમલાની યાદો મિત્રો આજે તાજી કરાવે છે. જનતાના ધનનો એ દુરુપયોગ કરીને કેજરીવાલ દ્વારા પોતાના વ્યક્તિગત સુખ માટે, મને તો એ ખબર નથી પડતી કે તમારે ત્યાં પંજાબ અહીંથી એટલું દૂર છે ગુજરાતથી, પંજાબ અને ગુજરાતના ચોક્કસ વેપારીગત સંબંધો હશે, પણ પંજાબ સરકારની આટલી મોટી એડ એ ગુજરાતમાં શેના માટે તમારે આપવી પડે છે? તમે એટલા પૈસા એ પ્રજાના કામમાં ઉપયોગમાં વાપરો ને ભાઈ. જ્યારે જનતાના ધનનો દુરુપયોગ કરી કેજરીવાલ દ્વારા પોતાના વ્યક્તિગત સુખ માટે જે શીશમહેલ જે બનાવ્યો હતો, એનું જે નિર્માણ કરવામાં આવ્યું હતું, તે વિષય પર રિપોર્ટિંગ કરનાર ટાઈમ્સ નેટવર્કની નવ ભારત ટાઈમ્સ ઓફ એક મહિલા પંજાબ પત્રકારને એ લુધિયાણાની અંદરથી એની ધરપકડ કરવામાં આવી હતી. આ જેટલા પણ પોઈન્ટ્સ કહી રહ્યો છું એ માત્ર ને માત્ર મીડિયાના મિત્રો પર થયેલા હિચકારા હુમલાની આ વિગતો છે. વર્ષ બે હજાર બાવીસમાં આ કેસમાં એ પંજાબ અને હરિયાણા હાઈકોર્ટમાં સ્વયં સંજ્ઞાન લઈને એફઆઈઆર રદ કરવી પડી અને થોડાક મીડિયા હાઉસના મિત્રો, આ બધા ઉદાહરણો છે, પરંતુ વાસ્તવિક આમ પાર્ટીની સરકારને કોઈ પણ પ્રકારની અસહમતિ કે આલોચના સ્વીકાર નથી. અરવિંદ કેજરીવાલ સત્તાના મોહમાં મદ થઈને દિલ્હીમાં કુમાર વિશ્વાસને પકડવા માટે અને પંજાબ પોલીસનો જે રીતે ખોટો દુરુપયોગ કર્યો હતો, એ જ રીતે ભાજપના નેતા શ્રી તેજિંદર બગ્ગાને ધરપકડ કરવા માટે પંજાબ પોલીસનો એક ખોટી રીતે દુરુપયોગ કર્યો હતો. કદાચ અરવિંદ કેજરીવાલ ભૂલી ગયા છે કે દિલ્હીની જનતા એ આમ આદમી પાર્ટીના કુશાસનને જે રીતે નકાર્યું છે તેવી રીતે આવનારા દિવસોમાં એ પંજાબ સરકારને પણ નકારશે. અને મને અરવિંદ કેજરીવાલ માટે એવું કહેવાનું મન થાય કે બેઠે જો દિલ્હી કે તખ્ત પર ગુમાન કે શહેનશાહ બનકર, જનતા જનાર્દન કે આશીર્વાદ સે વો ઢહ ગયે જીરો બનકર. હવે જ્યારે પંજાબ પર તાનાશાહી અપનાવીને મીડિયાને જે રીતે પરેશાન કરવામાં આવી રહી છે, ત્યારે હવે પંજાબમાં પણ આમ આદમી પાર્ટીનું એક કાઉન્ટડાઉન એ આવનારા દિવસોમાં શરૂ થયું છે અને પતનના માર્ગે જઈ રહ્યું છે. એનો કદાચ બ્રિજ બનવાનું કામ એ ભગવાને કદાચ કોઈને સોંપ્યું હોય તો મારી સામે બેઠેલા મીડિયાના મિત્રોને સોંપ્યું છે કે તમારા માધ્યમ થકી આ અરવિંદ કેજરીવાલની પડતીના દિવસો પંજાબમાં પણ ગણાઈ રહ્યા છે. આજે બંગાળમાં બની છે. મને તો એ ખબર નથી પડતી કે આ ભગવંત માન હોય કે કેજરીવાલ હોય કે મમતાજી હોય, શેના માટે આટલો બધો અત્યાચાર પોતાના કાર્યકર્તાઓ દ્વારા સરકારની જે કામગીરી કરી રહ્યા છે એવા કર્મચારી પર કરવી પડે કે એને સુસાઇડ કરવા સુધીની એની નોબત આવે. એક એવું સત્ય તમારી સામે આજે રાખવા માંગુ છું કે લોકશાહીની અંદર પશ્ચિમ બંગાળની ધરતી પર ક્યારેય લોકશાહીની ચેતના અને બૌદ્ધિક પરંપરા માટે જે જાણીતી હતી આપણી જે બંગાળની ધરતી, આજે ટીએમસીના શાસનમાં માત્ર આ બધા જ મીડિયાના મિત્રો છો, દરેક બાબત જાણો છો, ટીવીની અંદર આપણે જોઈએ છે તેની હકીકતો જે જોઈએ છે કે આખું પશ્ચિમ બંગાળના શાસન ભય, દબાણ, રાજકીય હિંસા એક આખી પ્રયોગશાળા બની ગયું છે. ક્યારેય આ દેશની જનતા કે પશ્ચિમ બંગાળની જનતા એ મમતા દીદીને ક્યારેય માફ નહીં કરે. ચૂંટણીની ડ્યુટી નિભાવી અને પશ્ચિમ બંગાળના જીવનને જોખમમાં મૂકવું કોઈ પણ સરકારી સરકારી કર્મચારી માટે એક અચંબારૂપ છે. એ કોઈ પણ સરકારી કર્મચારી એ ટીએમસીની સરકારમાં કામ કરવા માટે કદાચ કોઈક સિનિયર અધિકારીનું પોસ્ટિંગ થાય તો ગભરાતા હોય છે. એવું ભયનો માહોલ આખા પશ્ચિમ બંગાળમાં છે. અને એટલા માટે કહું છું કે તાજેતરમાં જ એકસો પચાસ જાદવપુર વિધાનસભા ક્ષેત્રમાં બૂથ નંબર એકસો દસના બૂથ લેવલ ઓફિસર એટલે બીએલઓ શ્રી અશોકદાસ જેઓ એક ઈમાનદાર સરકારી કર્મચારી હતા અને તેમના પર ટીએમસીના નેતાઓ દ્વારા સતત જે રીતે દબાણ આપવામાં આવ્યું, પાર્ટ નંબર એકસો દસના બૂથ લેવલ ઓફિસર શ્રી અશોક દાસને ટીએમસીના અન્યતા અનન્યા બેનર્જી અને રાજુ બિસ્વાસે વારંવાર ધમકીઓ આપી અને તેમને ચેતવણી આપવામાં આવી કે જો આ ચૂંટણી યાદીમાંથી કોઈ પણ અવૈધ મતદાતાને જો હટાવવામાં આવશે તો તેમને મારી નાખવામાં આવશે.
હું ગયા
તમે પરિકલ્પના કરો કે એક સામાન્ય નાનો કર્મચારી જે સાચી કામગીરી કરી રહ્યો છે, ખોટા ડબલિંગ નામો, મૃત થયેલા નામો, ડુપ્લિકેટ નામો જે ડિલીટ કરી રહ્યો છે અને એને આ ટીએમસીના જવાબદાર નેતાઓ આ રીતે ધમકી આપે છે કે તમને મારી નાખવામાં આવશે, ચૂંટણી યાદીમાંથી કોઈ પણ અવૈધ મતદાતાને હટાવશે તો તમને મારી નાખવામાં આવશે, પરંતુ તેમની પત્ની, નાના બાળકોને પણ એ નુકસાન પહોંચાડવામાં આવશે.
ભોસડીના બ્લુટૂથ તને ખબર નહીં પડતી? તું પૂછી લે, આમાં ચાલુ જ મારે.
આજે ટીએમસીના આ કારનામાને કારણે એ પશ્ચિમ બંગાળમાં રોહિંગ્યા અને બાંગ્લાદેશીઓથી એમને છોડીને પણ એ લોકો સુરક્ષિત નથી મિત્રો. એટલે આ ખૂબ જ ગંભીર બાબત છે મિત્રો. પશ્ચિમ બંગાળના દેશની જનતા પણ સુરક્ષિત નથી, કારણ કે મમતા દીદી જે રીતે ત્યાં રોહિંગ્યા અને બાંગ્લાદેશીઓને જે રીતે સંરક્ષણ આપી રહી છે અને તેમના માટે આખી આખી વોટ બેંક છે, આખે આખી વ્યવસ્થા એ માત્ર ને માત્ર જાણે રોહિંગ્યા માટે અથવા બાંગ્લાદેશીઓ માટે મારે મમતા દીદીએ ઊભી કરી હોય એ પરિસ્થિતિ એ આખા પશ્ચિમ બંગાળની અંદર મિત્રો ઊભી થઈ છે.
હલો, હા, એમાં બીજેપીની બાઇક આવી છે બીજેપી બાઇક ચાલે છે બીજેપી માટે, બીજેપી માટે, બીજેપી માટે બાઇક ચાલે.
અને આ સતત માનસિક દબાણ, ભય અને અસુરક્ષાના વાતાવરણ જે છે અશોક દાસે એવી પરિસ્થિતિમાં લાવી ને મૂકવામાં આવ્યા કે જેના કારણે તેમને એના દીકરાઓ નાના, પરિસ્થિતિ, સામાન્ય વ્યક્તિ અને એ વ્યક્તિને આપણે પરિકલ્પના કરીએ, એક સેકન્ડ માટે પણ આંખ બંધ કરીને વિચારીએ કે કોઈ વ્યક્તિને આત્મહત્યા કરવા સુધી મજબૂર કરવો આ કેટલી હદની વાત થઈ કે તારા બાળકો ઉપર, તમારી પત્ની પર અત્યાચાર થશે. ક્યારેય બંગાળની પ્રજા, બંગાળનો કર્મચારી નાનો હોય કે મોટો, ક્યારેય મમતા દીદીને કદાચ ક્યારેય નહીં ભૂલે. આપણે પૂછીએ મિત્રો કે એક આત્મહત્યા એ સત્તારૂઢ પક્ષના એ દબાણમાં એ કચડાઈ ગયેલા એક ઈમાનદાર અધિકારીને અવાજ દબાવવાનો પ્રયાસ હતો. મીડિયાના માધ્યમથી આ ટીએમસીના નેતાને પૂછવા માંગીએ મિત્રો આપણે કે શું એક કર્મચારીનો આ અવાજ દબાવવાનો પ્રયાસના કારણે એક કર્મચારીએ આત્મહત્યા કરી? મિત્રો, આ દુઃખદ ઘટનાને જોઈને હું નક્કી કરું છું કે પશ્ચિમ બંગાળમાં ટીએમસીની નવી એક વ્યાખ્યા બની ગઈ છે.